હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવો સીંગ પાક, એ પણ ચોક્કસ માપ સાથે બનાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ સીંગ પાક. સીંગપાક બનાવવા માટે મેં અહીં 1 કિલો જેટલા સિંગદાણા લીધા છે અને તેનાથી ઓછી 900 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તે તમે ચોક્કસ માપ સાથે બનાવશો તો તેનું ગળપણ એકદમ જ પરફેક્ટ રહેશે. તો આવી રીતે પહેલાં તો આપણે કઢાઈમાં સિંગદાણાને સારી રીતે પહેલાં શેકી લેવાના છે, કારણ કે ઉપરની ફોતરી તેની કાઢી લેવાની છે. એટલે સિંગદાણાને એકદમ જ સતત તાવેથાની મદદથી મિક્સ કરતા રહેશો એટલે સેજ પણ દાણામાં દાજ નહીં પડે ને એક સરખા સિંગદાણા આપણા શેકાઈ જશે. તો આવી રીતે સિંગદાણાને સારી રીતે શેકી લેવાના. તો આપ જોઈ શકો છો એકદમ જ કલર ચેન્જ થઈ ગયો છે અને આપણા સિંગદાણા પરફેક્ટ શેકાઈ ગયા છે. તો આવી રીતે આપણે બધા જ સિંગદાણાને શેકી લઈશું. તો આપ જોઈ શકો છો આપણા સિંગદાણા શેકાઈ રહ્યા છે. આવી રીતે આપણા બધા સિંગદાણા શેકાઈ ગયા છે. હવે આપણે તેને ઉપરની ફોતરી કાઢી લેવાની છે. તો તેના માટે આપણે પહેલાં તો એક કાપડમાં આપણે સિંગદાણાને એડ કરી દઈશું અને તેને આવી રીતે ઘસશું રૂમાલ વડે, એટલે તેની બધી જ ઉપરની છાલ છે, ફોતરા છે તે આસાનીથી નીકળી જશે. તો આવી રીતે સિંગદાણાને સાફ કરી લેવાના છે, તેની ઉપરની બધી જ ફોતરી કાઢી લેવાની છે. તો આપ જોઈ શકો છો આપણે એકદમ જ સરસ એવા સિંગદાણાની ફોતરી કાઢી લીધી છે. હવે આપણે સીંગપાક બનાવી લઈએ. તો હવે જે સિંગદાણા છે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં અધકચરું પીસી લેવાનું છે. બહુ ઝીણું નથી પીસવાનું, કણી પડે એટલું પીસી લેવાનું છે. તો આપ જોઈ શકો છો સિંગદાણાને આવી રીતે મિક્સરમાં ઓન ઓફ ઓન ઓફ કરી અને પીસી લેવાના છે. તો આપ જોઈ શકો છો અહીં એકદમ જ કણીદાર મેં ભૂકો કરી લીધો છે સિંગદાણાનો. તો હવે આપણે સીંગપાક માટેની ચાસણી બનાવી લઈએ. તો એના માટે ખાંડ ડૂબે એટલું તેમાં પાણી એડ કરી અને તેની એક તારની ચાસણી લેવાની છે. હવે ગેસને શરૂ કરી અને તાવેથાની મદદથી તેને ખાંડને સતત મિક્સ કરતા રહેવાનું છે અને ચેક કરતા રહેવાનું છે. એક તાર થાય ત્યાં સુધી આપણે તેની ચાસણી લેવાની છે. ચાસણી લેવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે, નહીં તો સીંગપાક છે તે કડક થઈ જશે. એટલે આપણે એક તાર બને ત્યાં જ એટલી જ ચાસણી તેની લેવાની છે. તો આપ જોઈ શકો છો ચાસણીમાં બબલ્સ આવી રહ્યા છે. થોડી જ વારમાં આપણી ચાસણી બનીને તૈયાર થઈ જશે. આવી રીતે ચેક કરતા રહેવાનું. તો આપ જોઈ શકો છો આપણી ચાસણીમાં એક તાર પડવા લાગ્યો છે. પછી આપણે તેમાં એલચી પાવડર એડ કરીશું અને હવે આપણે તેમાં સિંગદાણાનો ભૂકો તે એડ કરી દેવાનો છે. આપણી ચાસણી પરફેક્ટ આવી ગઈ છે. તો આવી રીતે બધો જ સિંગદાણાનો ભૂકો આપણે તેમાં એડ કરી દેવાનો છે. તો આપ જોઈ શકો છો, મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
આ બધા જ
પછી આપણે એક ચોકીમાં પહેલાં તો ઘી લગાવી અને પછી આપણે તેમાં આ સિંગપાકને ઢાળીશું. તો આવી રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે ટેસ્ટ માટે અહીં હું થોડું ટોપરું ઉમેરી રહી છું. ટોપરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો ઉપરથી આપણે થોડું ટોપરું એડ કરીશું. પછી અહીં મેં એક ચોકી લીધી છે, તેમાં ઘીવાળો હાથ લગાવી તેને સારી રીતે ફેલાવી દેવાનો છે અને પછી આવી રીતે સિંગપાકને ચોકીમાં ઢાળી દેવાનો છે અને પછી આપણે તેના પીસીસ કરીશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ માવા જેવો આપણો સીંગપાક બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રેસીપી આ શિયાળામાં ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં પણ એટલો જ ટેસ્ટી લાગે છે અને આપણા શરીર માટે પણ ખૂબ જ હેલ્ધી છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ વ્હાઈટ એવો આપણો સીંગ પાક બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી આપણે પમ્પકિન સીડ નાખીને તેને ગાર્નિશ કરીશું. થોડો ઠંડો થાય પછી આપણે તેના પીસીસ કરીશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ માવા જેવો આપણો કણીદાર સીંગ પાક બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણો સીંગ પાક થોડો સુકાઈ ગયો છે. હવે આપણે ધીમે ધીમે તેના પીસીસ કરી લેવાના છે. તમે ચાસણીનું માપ પરફેક્ટ રાખશો તો જ સીંગપાક સરખો બનશે. તો આપણે અહીંયા ચાસણી એકદમ જ સરસ બની છે, એટલે એકદમ જ સોફ્ટ એવો આપણો સીંગપાક બન્યો છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ પીસીસ પડી રહ્યા છે. આ તો તૈયાર છે આપણો સીંગ પાક. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો. જો આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.